સાબર ડેરી સામે ઓછા ભાવ વધારાને લઈ ત્રીજા દિવસે પણ વિરોધ યથાવત. સાબર ડેરી દ્વારા પશુપાલકોને આ વર્ષે ચૂકવવામાં આવેલ નફાના વિરોધમાં છેલ્લા 2 દિવસથી દૂધ મંડળીઓ સદંતર બંધ છે. જે અંતર્ગત આજે કે આવતીકાલે દૂધ ભરાવાની શરૂ કરવાની ચર્ચા અને દૂધ મંડળી રાબેતા મુજબ શરૂ કરવાની ચર્ચા કરવા માટે આજે સાંજે 4 વાગે બાયડ તાલુકાની બોરમઠ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન, સેક્રેટરી તથા સભ્યોની મિટિંગ મળી હતી, જેમાં પશુપાલકોને ગ્રામજનો આવી હોબાળો મચાવી અને ચેરમેન, સેક્રેટરી તથા સભ્યોનો હુરિયો બોલાવી તમામને બહાર કાઢી દૂધ મંડળીને તાળાબંધી કરવામાં આવ્યા હતા. વધુ મામલો બિચકાતા રહી ગયો. ગ્રામજનોને ગામના વડીલોએ સૌએ મળી નિર્ણય કર્યો કે જ્યાં સુધી આ મુદ્દાનો હલ ના આવે ત્યાં સુધી દૂધ મંડળી સદંતર બંધ રાખવાનો નિર્ણય કરાયો. ત્યારબાદ પશુપાલકો શાંત થયા હતા. તે જ રીતે તેનપુર, રોદરા, મેઘરજ, માલપુર, ચોયલા જેવા અનેક ગામોમાં તેમજ અનેક જગ્યાએ રસ્તા પર ટેન્કરો અને ટેમ્પા રોકી રસ્તા પર દૂધ ઢોળી દેવાતા સાબર ડેરીમાં 25 લાખ લીટર દૂધ સામે ગત રાત સુધીમાં 11 લાખ લીટર દૂધ આવતા 50% દૂધનો ઘટાડો નોંધાયો છે, જે કારણે ડેરી દ્વારા ટેન્કરો બંધ કરી દેવામાં આવે છે, જેથી મંડળીઓને દૂધ સંગ્રહ કરવાની મુશ્કેલી ઊભી થઈ રહી છે, જે કારણે મંડળીઓને અનિશ્ચિત મુદ્દત સુધી દૂધ ભરાવાનું બંધ રાખવાની ફરજ પડી છે અને ત્રીજા દિવસે પણ પશુપાલકોના જુદા જુદા નિવેદનો સામે આવ્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું મિલાપ પટેલ, બાયડ તાલુકો, રડોદરા ગામ. હું રડોદરા દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન તરીકે જવાબદારી નિભાવું છું. આજે મિત્રો આ વિડીયો બનાવવા પાછળનું મેઇન કારણ છે પશુપાલકોને જાગૃત કરવા કે તે એમનો પોતાનો હક, જે આ ભાવ વધારો છે, રિટેન્શન મની છે, એ કઈ રીતે મેળવી શકે, કઈ રીતે સચોટ રજૂઆત કરે કે નિયામક મંડળ જે આજે કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી તેમને જખ મારીને એમની વાત સાંભળવી પડે. એના માટે આ વિડીયો બનાવી રહ્યો છું મિત્રો. વિડીયો હોઈ શકે 2-3 મિનિટ લાંબો, 3થી 4 મિનિટ લાંબો હોઈ શકે, પણ ખૂબ જરૂરી છે મિત્રો પશુપાલક મિત્રો માટે. તો પૂરો જોજો અને બને તેટલો પશુપાલકોને શેર કરજો. મિત્રો આજે વાત કરીએ તો પશુપાલકનો આ જે નફો છે એ શું છે? નફો એટલે સિમ્પલ ભાષામાં વાત કરીએ તો નફો એટલે કે આપણે આપણું દૂધ સાબર ડેરી 32 કે 33 રૂપિયા, એવરેજ 32-33 રૂપિયા ખરીદે છે. આ દૂધ અમૂલના માર્કા હેઠળ, અમૂલના લોગો હેઠળ આ દૂધ બજારમાં વેચે છે 64 રૂપિયા. એટલે પકડી લો, એવરેજ પકડી લો તો 32 રૂપિયાનું દૂધ 64 રૂપિયામાં વેચાય છે. તો પશુપાલકને આ સાબર ડેરી જે 32 રૂપિયા નફો થયો, 32 અને 64 વચ્ચેનો જે તફાવત છે, 32 રૂપિયા નફો એટલે કે 100% નફો થયો, 32 રૂપિયા પર 32% નફો એટલે 100% નફો થયો. એ 100% નફામાંથી ફક્ત પશુપાલક પોતાનો હિસ્સો 20% માગે છે. બાકી આપણે સમજી શકીએ કે સાબર ડેરી પોતાના ખર્ચા માટે, નિભાવ માટે કે કોઈ નવી ખરીદી માટે કે એમ ખર્ચી શકે, તો 20% તો આરામથી આપી જ શકે. મિત્રો વાત કરીએ તો હું મારી મંડળી રડોદરા દૂધ ઉત્પાદક મંડળીમાં 11% નફો વેચું છું, સ્થાનિક નફો.
ઘણી એવી મંડળીઓ છે 10-10, 12-12% સ્થાનિક નફો વેચતી હોય છે. તો આવડી મોટી મંડળી કે જે દૂધમાંથી આટલી બાયો પ્રોડક્ટ બનાવે છે, દૂધમાંથી દહીં, છાશ, બટર, ચીઝ, હવે તો ચોખા પણ વેચે છે, મીઠાઈઓ પણ વેચે છે, તેમ છતાં નફો કેમ થતો નથી? પ્રશ્ન આ છે. તો પ્રશ્ન આ છે અને એને સમજવા માટે આપણે એનું બંધારણ સમજવું જરૂરી છે કે નફો કઈ રીતે થાય છે, નફાની વહેંચણી કઈ રીતે થાય, નફાને ફાળવણી કઈ રીતે થાય, એનું બંધારણ શું છે. તો એના બંધારણ માટે આપણે ઉદાહરણ લઈ શકીએ કે ભારત દેશમાં જેમ ભારત દેશ ચલાવવા માટે એક સંવિધાન છે, આપણું બંધારણ છે, જેમાં દરેક વસ્તુનો ઉલ્લેખ છે કે દરેક નાગરિકની ફરજો શું, એની જવાબદારી શું, એના હક શું, ફંડામેન્ટલ રાઇટ શું, એ હક મેળવવા માટે શું કરી શકે. એ જ રીતે આપણી સાબર ડેરી તથા તેના નીચે આવતી તમામ દૂધ ઉત્પાદક ગામડાની મંડળીઓમાં એક કાયદો છે, બંધારણ છે, સંવિધાન છે. એ સંવિધાનને આપણે પેટા નિયમ તરીકે ઓળખીએ છીએ. એ પેટા નિયમમાં તમામ વસ્તુનો ઉલ્લેખ છે કે જો પશુપાલકને કંઈ રજૂઆત કરવી હોય, કોઈ એને છેતરપિંડી થતી હોય અથવા એને એવું લાગતું હોય કે અન્યાય થઈ રહ્યો છે, તો એ પોતાનો ન્યાય માટે શું કરી શકે, કઈ રીતે લડત આપી શકે. હું આ વિડીયોમાં આપને સરળ શબ્દોમાં હું સમજાવીશ. મિત્રો, સૌથી પહેલાં સમજવું જરૂરી છે કે સાબર ડેરીનો વહીવટ કેવી રીતે થાય છે. તો સાબર ડેરીનો વહીવટ કરે છે વ્યવસ્થાપક કમિટી. વ્યવસ્થાપક કમિટી એટલે આપણે જેને ડિરેક્ટરો અને ચેરમેન તરીકે ઓળખીએ છીએ. વ્યવસ્થાપક કમિટી વ્યવસ્થાપન સાબર ડેરીના વ્યવસ્થાપન માટે બનાવવામાં આવેલી છે, જે આપણા દ્વારા ચૂંટવામાં આવે છે. આપણે એને ચૂંટીને મોકલીએ છીએ ડિરેક્ટરોને. અને આપણે શું સમજીએ છીએ કે ડિરેક્ટરો બની ગયા પછી એ તો ડિરેક્ટર બની ગયા, એ તો માલિક થઈ ગયા સાબર ડેરીના. આપણે પોતે ગિલ્ટી ફીલ કરીએ છીએ કે આપણે તો હવે નોકર છીએ અને એ ડિરેક્ટર છે, મોટા માણસ નથી. મોટા માણસો એ ડિરેક્ટર જ છે, એ સાબર ડેરીના સેવક જ છે, પશુપાલકના જ સેવક છે. પશુપાલકનો સેવક પશુપાલકને ના મળે તો એને મળવા માટે, મજબૂર કરવા માટે કાયદાની જોગવાઈ છે આપણા પેટા નિયમ. એ શું જોગવાઈ છે હું એની ચર્ચા કરીશ મિત્રો. તો સૌથી પહેલાં વ્યવસ્થાપક કમિટીમાં સૌથી વધારે સત્તા આપવામાં આવી છે એની વાત કરીએ તો સૌથી વધારે સત્તા કોની? ચેરમેનની? ના. એમડીની? ના મિત્રો. સૌથી વધારે સત્તા સાધારણ સભાની. તો સાધારણ સભા એટલે શું? સાધારણ સભા કોની બનેલી હોય છે? તો સાધારણ સભા જે જે સાબર ડેરીના નીચે મંડળીઓ આવે છે કે જેમને મત આપવાનો અધિકાર આપેલો છે, અથવા તો ચેરમેન, એ મંડળીના ચેરમેન અથવા તો મત આપવાનો અધિકાર આપેલો છે, જેને પોતાના ગામે અથવા પોતાની દૂધ મંડળીએ ચેરમેન તરીકે નિમેલો છે, એ દરેક મંડળીનો ચેરમેન સાધારણ સભાનો એક હિસ્સો હોય છે. એટલે માની લો કે સાબર ડેરી સાધારણ સભા બોલાવે તો એ સાધારણ સભામાં એલિજિબલ કોણ કોણ આવી શકે? તો દરેક દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન અથવા તો મત આપવાનો જેનો અધિકાર હોય એ.
તો આ લોકોની બનેલી સાધારણ સભાને સૌથી વધારે તાકાત આપવામાં આવેલી છે. એના જોડે એટલી તાકાત છે કે જો 2/3 બહુમતી ભેગી કરવામાં આવે તો આ વ્યવસ્થાપક કમિટીને પણ દરખાસ્ત કરી શકે છે. ઇવન મંત્રી કે જે એમડી તરીકે આપણે ઓળખીએ છીએ, એમડીને પણ નોકરીમાંથી દરખાસ્ત કરી શકીએ છીએ મિત્રો. તો બસ આટલો જ મેસેજ મારે તમને પહોંચાડવો હતો કે આપણે બળ વાપરવાની જરૂરત નથી. બળ વાપરવાથી આપણે બેકફૂટ ઉપર આવી જઈએ છીએ. આપણે આપણા નિયમ જાણી, નિયમનો સહારો લઈ અને કાયદા અને વ્યવસ્થાને હાથમાં લીધા વગર આ લોકોને ઢીંચણે લાવવાના છે મિત્રો. એના માટે સૌથી પહેલાં આપણે મળવું જોઈએ. આપણે સૌ દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેનોએ ભેગા થવું જોઈએ. ભેગા થઈ તે એજન્ડો નક્કી કરવો જોઈએ, પ્લાનિંગ કરવું જોઈએ કે આપણે આગળ શું કરીએ, કઈ રીતે સાધારણ સભા બોલાયા વગર, આ લોકો તો સાધારણ સભા બોલાવવાના નથી, તો સાધારણ સભા બોલાયા વગર આપણે 2/3 બહુમતી ભેગી કરીને જિલ્લા રજિસ્ટ્રારને આપણે આવેદન અવિશ્વાસ દરખાસ્ત આપી અને જિલ્લા સરકારમાં સહકારી મંત્રાલયમાં પણ આની રજૂઆત કરી શકીએ. એટલે જરૂરી નથી કે સાધારણ સભા બોલાવે એમાં જ રજૂઆત થાય. આપણે મિત્રો 2/3 બહુમતી, બહુમતી એટલે પોતપોતાની મંડળીના લેટર પેડ ઉપર કે આ સાબર ડેરીની નિયામક મંડળી અયોગ્ય છે અને ગેરજવાબદાર છે, અમે એને દરખાસ્ત કરવા માટે અવિશ્વાસનો દરખાસ્ત લાવીએ છીએ. આટલો ઠરાવ કરવાનો છે દરેક દૂધ મંડળી. આ દૂધ મંડળી વધુમાં આપણે ભેગા થઈએ એના માટે કઈ રીતે ઠરાવ કરવો, એની પ્રોસેસ શું છે, એ સૌ આપણે એક વખત ભેગા થવું એના માટે સૌથી પહેલાં જરૂરી છે. તો એ માટે આપણે કોઈ નક્કી કરી શકીએ કોઈ તટસ્થ સ્થળ કે જ્યાં બંને જિલ્લાના પશુપાલકો અથવા તો સૌથી વધારે જરૂરી ચેરમેનો, સેક્રેટરીઓ, પશુપાલકો પણ આવી શકે પણ ચેરમેન, સેક્રેટરી અચૂક હાજર રહેવું જોઈએ. તો એના માટે મારા મગજમાં એક સ્થળ છે, જો આપ સૌને યોગ્ય લાગતું હોય તો, એ સિવાય પણ જો તમને બીજું કોઈ સ્થળ યોગ્ય લાગતું હોય તો તમે સલાહ સૂચન આપી શકો છો. સલાહ સૂચન મુજબ આપણે ભેગા થઈશું. મારા મગજમાં ચાલે છે એ પ્રમાણે આપણે શામળાજી મંદિર, શામળિયા ભગવાન શામળિયાના ધામમાં કોઈ પણ જાતની નાતી જાતિ.
ગઈકાલ સાબરડેરીના ભાવફેર બાબતે પશુપાલકો અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા આવેલા હતા. પોલીસના આગળ કરી આ લોકો અહીંયા ગેરહાજર રહી અને જે તોફાન કરાવ્યું એમાં ખોટા 72 પશુપાલક પરિવારના સંતાનોને અને ભાઈઓને ખોટી રીતના ખોટી કલમોની અંદર ગંભીર કલમો, હાફ મર્ડરની કલમો લગાવી અંદર કરેલા છે. એ બાબત. બીજી એક બાબત કે જે અશોકભાઈ ચૌધરી પશુપાલક પરિવારના શહીદ થયા છે એ બીજી બાબત. ત્રીજી ભાવફેર બાબત. એમાં અમે કુલ 4 મુદ્દાની માગણી લઈને અહીંયા ડિરેક્ટર, બોર્ડ ઓફ ડિરેક્ટર અને એમડી અને ચેરમેન જોડે આવેલા હતા.
3 કલાક સુધી ચર્ચા કર્યા બાદ અમારી એક પણ માગણી જોડે એ સ્વીકારેલા નથી. અમે આ લોકો જોડે કોઈ પણ પ્રકારનું સમાધાન એ કરેલું નથી. અમારી મુખ્ય માગણીઓ 4 હતી. અશોકભાઈના પરિવારને સાબરડેરી દ્વારા અને સરકાર દ્વારા 1-1 કરોડનું વળતર અને સહાય આપવામાં આવે. જે અમારા 72 પશુપાલક પરિવારના ભાઈઓ અંદર છે એમને તાત્કાલિક અસરથી મુક્ત કરવામાં આવે. ત્રીજો મુદ્દો કે દર વર્ષે 30 જૂન પહેલાં અમારો ભાવ ફેર યોગ્ય પ્રમાણમાં એમએસપી જે રીતના ખેતી પેદાશના અનાજોની વધે છે એ પ્રમાણે વધતો વધતો 30 જૂન પહેલાં ભાવફેર ચૂકવવામાં આવે એવી અમારી આ ત્રીજી માગણી હતી. ચોથી માગણી, આ જે વધારો 9%, 9.5% છે એ વધારીને અમને 17% મુજબ કરી આપવામાં આવે. આ 4 માગણીઓ મેં મૂકી. આ બોર્ડ ઓફ ડિરેક્ટર્સોએ કે ચેરમેને અમારી એકે માગણી સ્વીકારી નથી. તે બાબતથી દરેક પશુપાલકોને જાણ કરીએ છીએ અને આજથી જ્યાર સુધી આપણને ન્યાય ન મળે ત્યાર સુધી અચોક્કસ મુદત સુધી દાણ ખરીદવાનું અને દૂધ આપવાનું બંધ જાહેર કરીએ છીએ. અને આ દૂધનો વેપલાટ ન કરતા આજુબાજુમાં જરૂરિયાતમંદ પરિવારો, ગામનો કૂતરો, ગરીબ નિરાધાર જે કોઈ હોય તેઓ આ દૂધનું પહોંચાડવાનો આપ વિનમ્ર પ્રયત્ન કરજો. આ ધંધો જો કાયમી કરવાનો હોય તો કાંઠા થઈને એક ફેરા લડવું પડે, નક આ ધોળિયા ઉધેવ એકે રૂપિયો તમારા ભાગમાં આવવા દે એવી કોઈ કન્ડિશન નથી. ડિરેક્ટર જોડે ચર્ચા કરતા એમને એવું જણાવ્યું કે આ સાબરડેરીના વહીવટ બાબતે અમને કશી જ જાણ નથી, અમે તો ખાલી મિટિંગમાં આવીને બેઠા, ચેરમેનને એમડીએ અમને કશું જણાયેલું નથી. અત્યારે જે જાણવા મળ્યું છે એ પ્રમાણે 2100 કરોડના માતબાર દેવામાં સાબરડેરી ચાલી રહી છે અને જેનું 100 કરોડ રૂપિયા વ્યાજ ભરે છે અને જે નફો ચૂકવવાની 9, 9.5% પ્રમાણે જાહેરાત કરી છે એ નફો પણ લોન લઈને આપવાનો છે. એટલે આ ધંધો ચલાવવો હે અને આ ધંધામાં બે પૈસા જોઈતા હે તો આ યોગ્ય સમય છે. આપણા પશુપાલક પરિવારનો એક સદસ્ય શહીદ થયો છે, આપણા 72 છોકરા અંદર છે, તો આપણે એક મળ એક મેક થઈ અને આ લડત છેલ્લા શ્વાસ સુધી લડવાની છે. અને આગામી દિવસોમાં જે રીતના કાર્યક્રમો આપવામાં આવે એ રીતના આપણે તૈયાર રહેવાનું આહવાન કરું છું.
નમસ્કાર મિત્રો, હું છું રાઠોડ આશુતોષ. વાત કરવી છે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકોની. સમગ્ર ગુજરાતની જનતાને જણાવવા માગું છું કે સાબર ડેરી હિંમતનગર એ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 3.5 લાખ પશુપાલકોની જીવાદોરી સમાન છે. પશુપાલકો દિવસ રાત મહેનત કરીને દૂધ દોઈને આ ડેરીમાં ભરાવે છે. આ જે અન્યાય થઈ રહ્યો છે તે ભાવફેર નફાનો છે. ગઈ સાલ સાબર ડેરી દ્વારા 18% નફો ચૂકવવામાં આવ્યો હતો અને આ વર્ષે 9.5%. તો આટલો મોટો ડિફરન્ટ કેમ? સાબર ડેરીના સત્તાધીશો પ્રેસ કોન્ફરન્સ કરીને આ પશુપાલકોને કેમ ખુલાસો નથી આપતા કે ગઈ સાલ આટલો નફો થયો હતો, આ વર્ષે સાબર ડેરીને આટલો નફો થયો છે અને એમાં જે ખર્ચ થયો છે એ ખર્ચની વિગતનો ખુલાસો કેમ કરવામાં નથી આવતો?
બાજુમાં જ ખેડામાં કાવઠમાં 28% નફો મળ્યો અને અહીંયા અરવલ્લી સાબરકાંઠામાં 9.5%. દિવસ રાત મહેનત કરીને પશુપાલકો દૂધ ડેરીમાં ભરાવે છે અને તેમની સામે તેમના હકનો રૂપિયો સાબર ડેરી દ્વારા ક્યાં ખર્ચવામાં આવે છે, કયા કાર્યક્રમોમાં, કયા રાજકીય પાર્ટીના માર્કેટિંગમાં ખર્ચવામાં આવે છે? ખરેખર તો ઈડી, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈ દ્વારા સાબર ડેરીના ચેરમેનની જંગમ અને સ્થાવર મિલકતની તપાસ થાય તો પણ મોટો ભ્રષ્ટાચાર બહાર આવે. અને બીજી વાત એ કરવી છે કે પશુપાલકો ગઈકાલે સાબર ડેરીએ ભેગા થયા ત્યારે અરવલ્લી જિલ્લાના એક ચૂંટાયેલા પ્રતિનિધિ જે સરકારના ખોળામાં બેસી ગયા છે અને મોટો કદ કરવા માટે બે બે વાર વિડીયો સોશિયલ મીડિયામાં બનાવીને સાબર ડેરીનો ઘેરાવ કરવાનું, આંદોલન કરવાનું અને બાયડની પશુપાલકો કહેશે તો પદયાત્રા કરવાનું પણ જેમને આહવાન કર્યું હતું. અને ગઈકાલે જે પશુપાલકો ભેગા થયા હતા અને શાંતિથી વિરોધ નોંધાવી રહ્યા હતા ત્યાં ઉશ્કેરણી કરીને પાછલા બારણે જતા રહ્યા અને ફરિયાદમાં જેનું નામ નથી. તો ખરેખર હું સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાને પણ કહીશ કે ખરેખર આ તપાસનો વિષય છે, એ વ્યક્તિનું પણ ફરિયાદમાં નામ ઉમેરવામાં આવે, કેમ કે એમના મળતિયાઓ દ્વારા પોલીસની વાન ઉપર ચડીને ઉશ્કેરણીઓ કરવામાં આવી હતી, જેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ છે. એટલે આવા નેતાઓ દૂધમાં અને દહીંમાં રહીને પોતાના સ્વાર્થ માટે સરકારના ખોળામાં બેસે છે. બાકી આમને કોઈ પશુપાલકોના હિતની પડી નથી. પશુપાલક બિચારો દુઃખી જ છે. અગાઉ અંગ્રેજો વખતે પણ ખેડા સત્યાગ્રહ થયો હતો, ચંપારણ સત્યાગ્રહ થયો હતો, બારડોલી થયો હતો, દક્ષિણ ભારતના રાયત આંદોલન થયા હતા, પશુપાલન પંજાબ આંદોલન થયા હતા. એટલે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના તમામ પશુપાલકોને હું કહેવા માંગુ છું કે સખત વિરોધ નોંધાવો, આંદોલન કરો, કાયદો અને વ્યવસ્થા ના ખરડાય એ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે સખત વિરોધ નોંધાવો, દૂધ બંધ કરો અને તમામ મંડળીઓ ઠરાવ કરો, સાબર ડેરીને મોકલાવો કે આ જે ભાવફેર જાહેર કરવામાં આવ્યો છે એ અમને સ્વીકાર્ય નથી અને સાબર ડેરી પોતાના ખર્ચની વિગત અને ઓડિટ રિપોર્ટ જાહેર કરે. વધુમાં એ જણાવવાનું કે ગઈકાલે જે વિરોધમાં જે ઘર્ષણ થયા બાદ ફરિયાદ દાખલ થઈ તેમાં પશુપાલકો લોખંડની પાઇપો અને લાકડીઓ સાથે હુમલો કર્યો તે દર્શાવવામાં આવ્યું. તો હું આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, એક પણ એવો વિડીયો હોય તો જાહેર કરવામાં આવે તો અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની જનતાની સાથે સાથે સમગ્ર ગુજરાતની જનતાને પણ ખબર પડે કે સાચું છું અને ખોટું છું. આ સાબર ડેરીના સત્તાધીશોની ઘમંડશાહી નહીં ચાલે, સરકારની દમનશાહી નહીં ચાલે. ખરેખર પોતાના હક માટે અને ન્યાય માટે અવાજ ઉઠાવવો પડશે. સરકારના ખોળામાં બેસેલા નેતાઓ તો પાછલા બારણા નીકળી જશે અને ફરિયાદમાં નામ નહીં આવે, પણ ચૂંટાયેલા પ્રતિનિધિ જસુભાઈ પટેલ જે લોકોના ન્યાય માટે, પશુપાલકોના હિત માટે લડતા હતા, ફરિયાદમાં પ્રથમ નામ એમનું આવ્યું છે. એટલે ખરેખર પ્રજાએ, પશુપાલકોએ અને ગુજરાતની જનતાને વિચારવાનું અને સમજવું.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.